જામનગર મહાનગરપાલિકાએ યુ પી વાળી કરી. રજાક નામના ઈસમના મકાન ઉપર ચલાવ્યું બુલડોઝર. જામનગરમાં રજાક નામનો એક નામચીન માથાભારે ઈસમ આવેલો છે અને આ ઈસમની ધાક એ જામનગર શહેરમાં પ્રવર્તી રહી છે. ધાક ધમકી આપવી, ખંડણી ઉઘરાવવી જેવા અનેક ગુના તેમજ લેન્ડ ગ્રેબિંગ સહિતના અનેક ગુનામાં સંડોવાયેલો આ ઈસમ હાલ એક શિક્ષિકાના કેસમાં છ મહિનાથી જેલમાં છે. આ માથાભારે ઈસમ દ્વારા સરકારી જમીન ઉપર બાંધકામ કરીને ગેરકાયદેસર દબાણ ઊભું કરવામાં આવ્યું હતું. આ બાંધકામ ઉપર જામનગર મહાનગરપાલિકાના બુલડોઝરો એ આજે ત્રાટકી પડ્યા હતા. પોલીસ કાફલા અને મોટા બંદોબસ્ત સાથે જામનગર મહાનગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓનો મોટો કાફલો આ ગેરકાયદેસર દબાણને દૂર કરવા માટે આ રજાકના બાંધકામ ઉપર તૂટી પડ્યું હતું અને જોત જોતામાં આ ભવ્ય મકાનને જમીનદોસ્ત કરી દીધું હતું. ગુજરાતમાં કોઈ નામચીન ઈસમના મકાનને આ રીતે ધરાશાયી કરવાનું લગભગ આ
અને રજાક સાયચા જે છે, તમે બધાને ખબર પણ છે કે જામનગરમાં મોટા ગુનેગાર છે અને માથાભારા છે, અને આના ઉપર જુગારના, દારૂના અને વ્યાજખોરીના ઘણા બધા ગુના પણ આ ઉપર દાખલ થયેલા છે.
આજે નીચે રાખો.
અને જ્યારે પણ પોલીસ યા બીજી કોઈ એજન્સી આવે તો એ એ બધા લોકો સાથે મળી અને આ ઉપર ઘણા વખત હુમલો કરવાની પણ કોશિશ એ લોકો કરી છે. તો આજે જે આનો ગેરકાયદેસર મકાન અહીંયા બનાવેલો છે, આ બંગલોને પાડવાની પ્રક્રિયા ચાલુ.
હાલ એને અટકાયત કરવામાં આવી છે કે શું હાલ?
અત્યારે જે રજાક સાયચા છે એ એક શિક્ષિકાનો જે સુસાઇડ કરેલો છે, આમાં ત્રણસો છનો જે કેસ છે આના અંદર જામનગર જેલના અંદર બંધ છે. આ પછી આ ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો પણ દાખલ થયેલો છે અને આના વ્યાજખોરીથી, આના ત્રાસથી ઘણા બધા લોકો જે સુસાઇડ અને બીજા બધા લોકોને હેરાન કરવાના, પરેશાન કરવાના અને સરકારી જમીન જ્યાં પણ ખુલ્લી જગ્યા મળે આ જગ્યા પોતાના બંગલા બાંધી લેવાના અને પછી ત્યાં જુગાર અને બીજી ગેરકાયદેસર પ્રવૃત્તિ એ લોકો ચલાવે.
નિહાળો aalapnews.